રાવ ટ્રાવેલ્સના સુપરવાઈઝરો દ્વારા બસના ડ્રાઈવરને ઝાડેશ્વર ચોકડી નજીક ઢોર માર મારતો વિડીયો વાયરલ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. એક રાજ્યમાં સ્થપાયેલ હોય એટલા ઉદ્યોગ માત્ર ભરૂચ જિલ્લામાં સ્થપાયેલા છે અને ઉદ્યોગોમાં કર્મચારીઓને લઈ જવા માટે ખાનગી બસનો ઉપયોગ થતો હોય છે. આવી જ એક કંપનીના કર્મચારીઓ બસ ડ્રાઈવરને જમીન ઉપર પછાડીને માર મારી રહ્યા હોવાનો વિડીયો બનાવી વાયરલ કરતા ડ્રાઈવરને ઈજા થતાં ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા પોલીસે ઈજાગ્રસ્તનું નિવેદન નોંધી ગુનો દાખલ કરવાની કવાયત હાથ ધરી હતી. ભરૂચના દહેજની એસઆરએફ કંપનીમાં કામ કરતા એમ્પ્લોઈઝ કંપનીમાંથી સેકન્ડ શિફ્ટમાંથી પરત લાવતી વેળાએ રાવ ટ્રાવેલ્સની બસ કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 38 A 0850ની diesel pipe leakage થતાં બસ ચલાવનાર ડ્રાઈવર મોડાસર મોહમ્મદ અમીન મલિકે ટ્રાવેલ્સના સુપરવાઇઝરને ડીઝલ પાઇપ લીકેજ હોવાની જાણકારી આપી બસ રસ્તા પર ડીઝલ ન ઢોળાય તે માટે ડ્રાઈવરે પોતાની યુક્તિ પ્રમાણે ડીઝલ પાઇપ પર કાપડનું ચીતરું મારીને ભરૂચના મધુરમ પાર્ટી પ્લોટ સુધી બસને લઈ આવી પાર્ક કર્યા બાદ ડીઝલ પાઇપની ખામીને રિપેર કરી રહ્યો હતો. તે સમયે પાઇપમાંથી ડીઝલ જમીન પર ન પડે અને ડીઝલનો બગાડ ન થાય તે માટે ડ્રાઈવરે નીચે ડોલ મૂકી હતી. તે જ સમયે રાવ ટ્રાવેલ્સના સુપરવાઇઝર દુષ્યંત કિરણ અને યુસુફ નામના આવી તું ડીઝલની ચોરી કરે છે તેવો આક્ષેપ કરી બસ ડ્રાઈવર મોડાસર મોહમ્મદ અમીન મલેકને લાતો અને હાથથી ઢીકાપાટુનો માર માર્યો હતો. આ મારા મારતી વખતે સુપરવાઇઝરો દ્વારા તેમના સાથી યુસુફ નામના વ્યક્તિ પાસે માર મારવાનો વિડીયો પણ બનાવડાવ્યો હતો. સુપરવાઇઝરોએ ડ્રાઈવર સાથે મારામારી કર્યા બાદ અધમુઆ હાલતમાં ડ્રાઈવરને મૂકી ત્રણે જણ સ્થળ પરથી ફરાર થઈ જવા પામ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ ડ્રાઈવર મોડાસર મોહમ્મદ અમીન મલેકે મોબાઈલથી પોતાના મિત્રને જાણ કરતા મિત્રએ તાત્કાલિક 108ને ફોન કરી ઇજાગ્રસ્તને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ સમગ્ર ઘટના બાદ 70થી 80 રાવ ટ્રાવેલ્સમાં કામ કરતા ડ્રાઈવરોએ પોતાની બસો પાર્કિંગમાં જ મૂકી રજા પાડી વિરોધ નોંધાવ્યો હતો અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી નોકરી પર નહીં જઈએ તેવી ચીમકી ઉચ્ચારી હતી. આ સમગ્ર ઘટના બાબતે સી ડિવિઝન પોલીસે મારામારીનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ છે મલેક મુદસ્સર, મારા ઉર્ફે મકસૂદ. હું એસઆરએફ કંપનીમાં ગાડી ચલાવું છું, રાવ ટ્રાવેલ્સની. મારે છે ને ડીઝલ પાઇપના લીક થવાના કારણે હું ગાડી મારી રસ્તે દહેગામ પાસે બ્રેકડાઉન થઈ હતી. એટલામાં થોડીક વાર પછી મારા જે એમ્પ્લોય અમુક બસમાં મેં મોકલી આપ્યા હતા અને મારા 8-10 એમ્પ્લોય બચી ગયા હતા. એટલામાં મારા સુપરવાઇઝર મેનેજરનો ફોન આવ્યો, મને કહે કે શું થયું પ્રોબ્લેમ? મેં કીધું સાહેબ, પાઇપ લીકેજ છે. તો કે એક કામ કરો, એને બેન્ડ વાળી ને લઈને આવો તમે, આપણે પછી કંઈક કરીશું.
તો મારે એની અંદર ગાડી આરપીએમ લઈ લીધા, ગાડી થોડી કમ્પ્લીટ થઈ ગઈ તો મેં એને લઈને આવવાની કોશિશ કરી તો એ બસ આવી ગઈ. તે ઝાડેશ્વર મધુરમ પાર્ટી પ્લોટ સુધી ગાડી લઈ આવ્યો. લઈ આવીને પછી હું ગયો, મારો નાસ્તો, મને થોડું ભૂખ લાગી તો નાસ્તો કર્યો. નાસ્તો કરીને આવી ને મેં ગાડી નીચે ઘૂસ્યો તો મેં ચેક કર્યું કે ભાઈ, આ ડીઝલ ઢળે છે. તો મેં આ બે ડોલ મારી હતી ઢાંકણાવાળી, બે નાના નાના ઢાંકણા, તો મેં નીચે ડોલ મૂકી. ડોલ મૂકીને મેં મારું જે પાઇપને રિપેર કરવાની તે રિપેર હું કરતો હતો. એટલામાં મારો મેનેજર આવ્યો, મને કંઈ વાત કરતો નથી, કશું કરતો નથી, મને બસ મારવાની જ વાત ચાલુ કરી દીધી એને.
ગળું દબાઈ દીધું.
તો સાહેબ, મને એટલો મારે છે મને કે મને જેથી કરીને મારે જે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલ છે, મને એનું નિરાકરણ સખત કાર્યવાહીની સાથે મને અપાવે, ન્યાય મળે એવી મારી માંગ છે.
ગળું દબાઈ. સખત કાર્યવાહી. ન્યાય મળે.